જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? આપણે પણ મજામાં જ છે ને. આજ તો જો આપણે પહોંચી ગયા છે મેળામાં. ના, મેળો નથી હજી આવ્યો, પણ આજે છે ને જયા પાર્વતીનું જાગરણ છે ને એટલા માટે અહીંયા બધે મેળો છે ને, તો ત્યાં આપણે ગયા છે મેળામાં ફરવા. જમન ને શ્રુતિ ને જાનુ ને બધાય આપણે ગયા છે ફરવા. ને અહીંયા જોઈ બધા ઈનામ જોવે છે. અને જમનભાઈએ તો ફુગા ફોડ્યા હતા બંદૂકેથી ને, પણ બે જ ફુગા ફૂટ્યા, બીજા ફુગા ના ફૂટ્યા. ને આજ ખેલે તો મેળામાં બધે ઈનામ જ રાખ્યા છે ને ત્યારબાદ બધે જોયું ને સુરતી ને જમન ને બધા ઢોકળા ખાઈએ લાઈવ. જમનને કીધું તું ના એટલે પાડે, કેમ કે મારે નોખી પ્લેટમાં ખાવા હે, નોખી પ્લેટ બનતી હતી. તો હવે જમનને પ્લેટ પણ આવી ગઈ છે. શ્રુતિ, જમન ને જમનના પપ્પાની બધા ખાય છે ઢોકળા. આપણે તો ખવાય નહીં, કેમ કે આપણે તો રહ્યા હોય એટલા માટે. તો ત્યારબાદ અંદર ઢોકળા ખાધા લાઈવ. ને પછી ત્યાંથી અમે ગયા તળાવની પારે, ત્યાં જાનું લઈ આવ્યા હતા માંડવી. માંડવી તો આપણે ખવાય, તો આપણે બધા ત્યાં બેસીને માંડવી ખાધી અને બધાય ફરવાના આવતા હતા માણસો. ને જો ત્યાં આવી કંઈક લાઇટિંગ પણ હતી.